તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકામાં PHC સેન્ટરમાં તબીબોની ઘટ, કે જ્યાં કલ્યાણપુર પંથકમાં એમબીબીએસ તબીબોની ઘટ જોવા મળી છે. ત્યારે જિલ્લા પંચાયતની સભામાં પ્રશ્ન ઉઠ્યો, જે 8 જેટલા પીએચસીમાં એમબીબીએસની જે નિમણૂક બાકી છે, ત્યારે આ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
કલ્યાણપુર તાલુકાના ભાટિયા ગામના PHC સેન્ટરમાં એમબીબીએસ ડોક્ટર છે નહીં, જે બાબતની અનેક રજૂઆતો મારા દ્વારા કરવામાં આવેલ છે. કલ્યાણપુર તાલુકાનું ભાટિયા ગામ મુખ્ય મથક છે. અંદાજે 30,000ની વસ્તી ધરાવતું આ ગામ છે. પોસ્ટમોર્ટમના બનાવો, એમએલસીના બનાવો તથા સરકારી યોજનાઓ માટે એમબીબીએસ ડોક્ટરની ખાસ જરૂરિયાત રહેતી હોય છે, પરંતુ હાલની તારીખ સુધી ભાટિયા ગામના PHC સેન્ટરમાં એમબીબીએસ ડોક્ટર છે નહીં. આ બાબતનો મારો 31/1/2024ના રોજ આપણા રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને તથા આરોગ્ય કમિશનર સાહેબ શ્રી તથા વિકાસ કમિશનર સાહેબને પણ મેં આ પત્રથી રજૂઆત કરેલ હતી, પરંતુ આજ દિન સુધી મને આ પત્રનો કોઈ જ પ્રત્યુત્તર મળેલો નથી. પરિણામે મારે ફરજિયાત જિલ્લા પંચાયતની અમારી ખાસ સામાન્ય સભામાં આ પ્રશ્નો મારે પૂછવા પડેલા હતા, જેમાં કલ્યાણપુર તાલુકાના કુલ કેટલા PHC સેન્ટરો છે અને આ તાલુકામાં આ PHC સેન્ટરમાં કેટલા એમબીબીએસ ડોક્ટરની ભરતી થયેલી છે અને કેટલા PHC સેન્ટરો ખાલી છે. તો આ બાબતનો મને જવાબ આજે મળેલ છે અને આ જવાબ ખૂબ જ ચોંકાવનારો છે, જેમાં કલ્યાણપુર તાલુકાના 9 PHC સેન્ટરમાંથી માત્ર ને માત્ર એક જ રાજપરા PHC સેન્ટરમાં એમબીબીએસ ડોક્ટરની ભરતી કરવામાં આવેલ છે અને બાકીના બધા 8 8 PHC સેન્ટરો ખાલી પડેલા છે અને શોભાના ગાંઠિયા સમાન પડેલા છે. તો મારા આપના આ ન્યૂઝ ચેનલના માધ્યમથી ખાસ જણાવવાનું કે આપણા રાજ્યના મુખ્યમંત્રી સાહેબને પણ મારી વિનંતી છે કે આ કલ્યાણપુર તાલુકાના જે છેવાડાનો વિસ્તાર છે, તો એના આરોગ્યની સ્થિતિ સુધારવા માટે કલ્યાણપુર તાલુકાના નવે નવ PHC સેન્ટરમાં વહેલી તકે એમબીબીએસ ડોક્ટરની નિમણૂક થાય અને એ.